ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો. બળાત્કારના આરોપીને ફાંસી આપો, ફાંસી આપો. બળાત્કારના આરોપીને ફાંસી આપો, ફાંસી આપો.
Okay okay. Complete complete. અરે, તઈ કઈ મૂકો છો? ઉપર મૂકો ને. હા, વાંધો નહીં, હેડો હવે એ લાઈટમાં કરી લઈએ.
રહેવા દો, લાઈટ બંધ ના કરતા.
હાર્દિકભાઈ, આજનો પ્રોગ્રામ શું હતો, શું કહેશો?
આજનો પ્રોગ્રામ દાહોદમાં જે દીકરી જોડે દુષ્કર્મ કરી અને ભાજપના સભ્ય આરએસએસની વિચારસરણીવાળા જે પ્રિન્સિપાલ દ્વારા કૃત્ય કરીને તેને મોતને ઘાટ ઉતારવામાં આવી, તેના વિરોધમાં નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા અમે લોકો એ બાળકીની આત્માને શાંતિ મળે અને હત્યારાને ફાંસી મળે તેના અનુસંધાનમાં સંતરામ ચોકથી આંબેડકર સાહેબની પ્રતિમા સુધી કેન્ડલ માર્ચનો કાર્યક્રમ રાખ્યો હતો અને આજે બધાએ ભેગા થઈ અને બાળકીની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી.